જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. ગઈકાલે મારી ઘરવાળી ધાર્મિક કામકાજ અર્થે બહાર ગઈ હતી. હવે એને આજે સવારે સાબરમતી રેલવે સ્ટેશનથી ટ્રેન પકડવાની હતી. હવે થયું એવું કે એ જ્યારે રેલવે સ્ટેશન ઉપર આવી ત્યારે એને ટ્રેન દેખાઈ નહીં. પછી એણે મને ફોન કર્યો, મને કહે કે ટ્રેન દેખાતી નથી, તમે મોબાઈલમાં જુઓ તો ટ્રેન ચાલુ છે કે બંધ છે. પછી મેં વળી મોબાઈલમાં ચેક કર્યું કે ટ્રેન ચાલુ છે કે નહીં, તો ખબર પડી કે ટ્રેન તો બંધ છે. હવે મિત્રો, આ સાંભળીને મારી ઘરવાળીનો ગુસ્સો સાતમા આસમાને પહોંચી ગયો. હવે એનો ગુસ્સો તમારો જોવો હોય તો એ જ્યારે આવે ત્યારે તમે જોજો, હું તમને બતાવીશ. પાછી મને એમ કે કે તમારે મને કહેવું ના જોઈએ કે ટ્રેન બંધ છે. હવે એને આવવાનું હતું સાબરમતીથી અહીં, તો એણે મને કહેવું જોઈએ કે ટ્રેન ચાલુ છે કે બંધ છે, હું આવવાની છું તો તમે ચેક કરો. હવે હું બધું કેવી રીતે યાદ રાખી શકું? મારે દુકાન પણ સંભાળવાની હોય, સવારથી સાંજ સુધી દુકાનમાં બેસો, થાક્યા પાક્યા ઘરે આવીને પાછા કચરા પોતા વાસણ પણ મારે કરવાના. હવે બધી બાજુ હું કઈ રીતે ધ્યાન રાખી શકું દોસ્તો? તો હવે આનો ગુસ્સો તમે જોજો, એ આવે એટલે કેવો છે. હા, ત્યાં સુધી થોડોક બ્રેક લઈએ હો. હા, મારી વાઈફ હાઈવે થઈને આવે છે, હું અત્યારે હાઈવે થઈને આવી ગયો છું. હવે જોઈએ કેવું તાંડવ મચે. આવી ગયા તમે?
હો.
જો જેવું હ તાંડવ જુઓ ભાઈ, ગુસ્સો. આવ, આવી ગયા હો તમે.
આ ઘરે રે આથી આટલા વાસણ ના ઘસી નાખાય.
અલે પણ હું
આ બધું મારા માટે રાખી મૂક્યું છે હવા હવારમાં. એક તો હવાનો દાડોય મારો ખરાબ ગયો છે.
હા, પણ એ તો મોજી નાખું, પણ તું આવી જઈ ને.
મોજી નાખું તેવું ના આખો દાડો ઘરે રહીને કર્યું તાર તમે?
એટલે પણ કોમ તો હોય જ ને. આ જો અ, આ કપડાં બધા ધોયા.
હું તો આવવાની જ નથી, હું તો સાંજે જ આવવાની હતી.
આ કપડાં ધોયા જો, પછી એ કચરો ને એ કર્યું બધું પોતા કર્યા.
આવવાની જ નથી, સાંજે આવે તો ખબર પડે તમને. બધું કરે પાછા કે મારે કામ છે, આ કામ છે, એટલે જ મને હવારમાં બોલાવી તમે, મને ખબર હે.
પણ આવી જઈ ખરા ને તું.
હું ટ્રેનમાં જ આવવાની હતી, સાંજની ટ્રેનમાં.
પણ ટ્રેન બંધ હતી હું કરું?
આમાં આવવાની જ નથી.
પણ ટ્રેન બંધ થઈ જઈ હું કરું કે?
કે તમને ખબર નથી પડતી પહેલા? આમ તો કઈ કોઈ તો તરત ફો- કહેશે કે આજે ટ્રેન બંધ હ. અને ત્યાંથી મારે અહીંયા આવવાનું હતું એટલે મને કેમ કીધું કે તું આવી જા હવે ગમે તે રીતે.
તે હાઈવે થઈને આવી તો ખરા ને.
તે તો પછી આવવું પડે મારે.
હા, તો હવે બધું કોમ કરી દે, બસ તું શાંતિથી બેસ.
હું કોમ કરે? આ બધું મારા માટે મેલી રાખ્યું હો. આ જોજે બધું કર્યું આ બધું ઘરમાં.
અરે બે મિનિટમાં પતાવી દે.
શું કર્યું કાલ આખો દાડો?
જોયું? જેવું છે એવું બોલી બધું કોમે કરવું પડે. અને ઓકે આપણો જ હોય. આ બધું સ્વીકારવું પડે ભાઈ. હા. આવો ગુસ્સો હ. બોલો બૈરા. તમારે ઘેર આવું થાય હ? તમારે જો બૈરું તમારા ઉપર ગુસ્સો કરતો હોય ને, તો કોમેન્ટ કરો. હા.